નમસ્કાર બાળકો, ધોરણ ચાર, વિષય સંસ્કૃતિ. તો આજે આપણે સંસ્કૃતિમાં કલામય ભારત વિશે માહિતી મેળવીશું. પ્રાચીન કાળમાં ભારતનું શિક્ષણ ક્ષેત્ર ખૂબ જ વિશાળ હતું, જેમાં કલાઓને વિશેષ સ્થાન આપવામાં આવતું. કલાઓના સંબંધમાં રામાયણ, મહાભારત, પુરાણ વગેરેમાંથી ઘણી માહિતી મળે છે. છતાં શુક્રાચાર્યે પોતાના નીતિસાર નામના ગ્રંથમાં ચોથા અધ્યાયના ત્રીજા પ્રકરણમાં કલાઓ વિશે વિશેષ જાણકારી આપી છે. તેમના કથન અનુસાર કલાઓ તો અનંત છે, તેમના નામ ગણવા તે પણ મુશ્કેલ છે, પરંતુ તેમાંથી ચોસઠ કલાઓ મુખ્ય છે. તો આજે આપણે ચોસઠ કલાઓમાંની એક કલા છે ચિત્રકલા, એના વિશે આપણે માહિતી મેળવીએ. પ્રાચીન ચિત્રોને જોઈને આપણે અનુમાન કરી શકીએ કે ચિત્રકલામાં ભારત કેટલી ઉચ્ચ કક્ષાએ રહ્યું છે. પ્રાચીન મંદિર અને બૌદ્ધ વિહારોની મૂર્તિઓ તેમજ અજંતાની ગુફાઓના ચિત્ર જોઈને આશ્ચર્ય થાય કે આજે કેટલીય સદી પછી પણ તે ચિત્રો નવા બનાવેલા ચિત્રો જેવા જ લાગે છે. આ ચિત્રોને જોવા દૂર દૂરથી વિદેશીઓ આવે છે. ખાસ બાબત તો એ છે કે પ્રયત્ન કરવા છતાં તેના જેવા રંગો આજ સુધી બનાવી શકાયા નથી. આજે પણ ભારતમાં દિવાળી જેવા ઉત્સવો પર આંગણામાં બહેનો રંગોળી પૂરે છે. પ્રાચીન કાળમાં ભારતની સ્ત્રીઓ આ કલામાં ખૂબ નિપુણ હતી. બાણાસુરની કન્યા ઉષાની સખી ચિત્રલેખા છે. રૂપભેદ એટલે કે રંગોની મિલાવટ, પ્રમાણ, ચિત્રમાં દૂર ઊંડાણ વગેરે, ભાવ અને લાવણ્ય યોજના, સાદ્રશ્યતા, વર્ણિકા, ભંગ વગેરે પ્રાચીન શિલ્પગ્રંથોમાં આ કલાનું વિસ્તારથી વિવરણ આપેલું. હવે આપણે રવિશંકર મહાશંકર રાવળ વિશે માહિતી મેળવીએ. એમનો જન્મ એક આઠ અઢારસો ને બાણું અને મૃત્યુ નવ બાર ઓગણીસો સિત્તોતેરમાં થયું હતું. આત્મકથા લેખક, પ્રવાસ લેખક. જન્મ એમનો ભાવનગરમાં થયો હતો. ત્યાં જ પ્રાથમિક, માધ્યમિક શિક્ષણ તેમણે લીધું હતું. ઈસવીસન ઓગણીસો દસમાં મૈત્રિક મુંબઈની આર્ટ સોસાયટીમાં પાંચ વર્ષના ચિત્રકલાના અભ્યાસમાં ઉત્તીર્ણ થતાં ઓગણીસો સોળમાં મેયો મેડલ મળ્યો હતો. હાજી મોહમ્મદ અલારખિયાના સંપર્કથી પ્રેરાઈને ઓગણીસો ચોવીસમાં અમદાવાદમાં કુમાર કાર્યાલયની સ્થાપના અને તેનું સંચાલન કર્યું હતું. સરદાર પટેલ વિશ્વવિદ્યાલય વડોદરામાં મનાહ કલા અધ્યાપક બન્યા. કલા પ્રવૃત્તિ માટે ગુજરાત વિધાનસભા દ્વારા ઈસવીસન ઓગણીસો ત્રીસના વર્ષનો રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો હતો. ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં લલિત કલામાં પ્રસિદ્ધિ મેળવી હતી અને અમદાવાદમાં એમનું અવસાન થયું હતું. એમણે અવનીન્દ્રનાથ, જામનબાબુ બુરાકામી અને કાર્ટુનિસ્ટ શંકર જેવા કલાવિદો વિશેના ચરિત્ર લેખોનો સંગ્રહ કલાકારની કલમે અને ભારતની સંસ્કૃતિના પૂજક જેવા પુસ્તકો આપ્યા છે. ઉપરાંત એમણે અજંટાની શિલ્પચિત્ર સમૃદ્ધિનું નિરૂપણ કરતું રંગીન ચિત્રોથી યુક્ત પુસ્તક અજંટાની કલા મંડપો ઉપરાંત કલાનું સ્વરૂપ, તેનું મહત્ત્વ અને મૂલ્ય સમજાવતા કલા વિષયક લખાણો અને ભાષા સંગ્રહો આપ્યા. કલાચિંતન તેમજ સોળ સુંદર જેવા ચિત્રો, કલા વિવેચનો પણ આપ્યા છે. ગુજરાતી સાહિત્ય પરિષદના કરાચીમાં મળેલા અધિવેશનમાં કલા વિભાગના પ્રમુખ તરીકે આપેલું વ્યાખ્યાન ચિત્રસૃષ્ટિ મુનશી સૃષ્ટિપૂર્તિ નિમિત્તે દોરેલા તેમની કથાસૃષ્ટિના પાત્રોના કાલ્પનિક રંગીન ચિત્રો, ચરોતર ચિત્ર શિક્ષક સંઘ આયોજિત વિદ્યાર્થી ચિત્ર પ્રદર્શનના સંઘ આયોજિત વિદ્યાર્થી ચિત્ર પ્રદર્શનના ઉદ્ઘાટન નિમિત્તે કરેલા પ્રવચન, ચિત્ર શિક્ષા વગેરે એમનું તદ્વિષયક પ્રકીર્ણ પ્રદાન છે. તો બાળકો, આ તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. ત્યાર પછી તમને જે પીડીએફ મોકલાવેલી છે એમાં સવાલના જવાબ લખેલા છે, એ પણ તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. ત્યાર પછી છે માતૃભૂમિ ભારત. ભારત ભૂમિ આપણી માતૃભૂમિ અને પુણ્યભૂમિ છે. આ ભૂમિમાં અનેક મહાપુરુષોએ જન્મ લીધા છે અને ભગવાનના અનેક અવતારોએ તેને પવિત્ર બનાવી છે. અહીંના પાવન પર્વત, પવિત્ર નદીઓ, અનેક તીર્થો, મંદિરો, ગુરુદ્વારાઓ સમયે સમયે નિર્માણ પામ્યા, જેના દર્શન કરીને આપણે આજે પણ પવિત્ર બનીએ છીએ. તો એમાંની સાત પુરીઓ છે. એમાં આ શ્લોક આપેલો છે: અયો અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વાર દ્વારાવટી ચેવ સપ્તેતા મોક્ષદાયિકા. તો એમાંની સાત પુરીઓના નામ આપ્યા છે અને તે ક્યાં આવેલી છે? તો પહેલી પુરી છે અયોધ્યા, ઉત્તર પ્રદેશમાં સરયુ નદીના કિનારા પર આવેલી છે. બીજી છે મથુરા, ઉત્તર પ્રદેશમાં યમુના નદીના કિનારા પર આવેલી છે. ત્રીજી માયાવટી એટલે કે હરિદ્વાર, ઉત્તરાંચલ પ્રદેશમાં ગંગા નદીના કિનારા પર આવેલી છે. ત્યાર પછી છે કાશી, ઉત્તર પ્રદેશમાં ગંગા નદીના કિનારા પર આવેલી છે. કાંચી એટલે કે હાલનું કાંચીપુરમ તમિલનાડુમાં આવેલું છે. અવંતિકા એટલે કે ઉજ્જૈન મધ્યપ્રદેશમાં શ્રીપ્રા નદીના કિનારા પર આવેલું છે. દ્વારકાપુરી સૌરાષ્ટ્ર એટલે કે ગુજરાતમાં સમુદ્રના કિનારા પર આવેલી છે. તો બાળકો, આ તમારે સાત પુરીઓ વિશે પણ લખવાનું છે અને એની નીચે સ્વાધ્યાય આપેલું છે તે પણ તમારે લખવાનું છે. નમસ્કાર.